જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા તથા બોડી ચેકઅપ આમ જુદા જુદા ત્રણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજસ્થાનના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ આજરોજ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ કેશોદ તાલુકાના જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ને બાવીસ જેટલા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ બાવીસ હજાર આઠસો ને અઠ્ઠાણું જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ. ત્યારે આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત ભોજન દાતા મોહનભાઈ કનેરિયા, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, પરિતોષ પટેલ, ડોક્ટર ભૂપેન્દ્ર જોશી, ડોક્ટર ભૂમિ વણપરિયા, હેમંત ગેરવરા, ડોક્ટર સ્નેહલ તન્ના, મોહનભાઈ ઘોડાસરા, જયસુખભાઈ સોંદરવા, રતનબેન વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ નેત્ર નિદાન કેમ્પમાં એકસો પચાસ જેટલા દર્દીઓને ડોક્ટર પારિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને સુડતાલીસ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. નેચરોથેરાપી ડોક્ટર ભૂમિ વણપરિયા દ્વારા સાંધાના દુખાવા, વા ઘૂંટણના દર્દીઓને સારવાર આપવામાં આવી રહી હતી. આ ઉપરાંત મહાદેવ આયુર્વેદિક ક્લિનિકના સોંદરવા રતન મેમ દ્વારા મશીનથી સંપૂર્ણ બોડી ચેકઅપની સેવા આપેલ અને દર્દીઓને માર્ગદર્શન માધાભાઈ બોરિયા તથા ભગવંતસિંહ દ્વારા આપવામાં આવેલ અને દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, અશ્વિનભાઈ પટેલ ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી.
જલારામ મંદિર કેશોદ દ્વારા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન હોય છે, જેની અંદર ઘણા બધા આજુબાજુના વિસ્તારોની અંદરથી, ગામડાઓની અંદરથી વૃદ્ધો અહીંયા ઓપરેશન માટે આવતા હોય છે. જેની અંદર આજરોજ આ આઈ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર દોઢસો જેટલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. તેની અંદરથી બેતાલીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલની અંદર મોકલવામાં આવેલા છે. અને આ રીતે કેશોદની અંદર જલારામ મંદિર દ્વારા જે કેમ્પ થાય છે એની અંદર અત્યાર સુધીની અંદર લગભગ ત્રણસો ને બાવીસ જેટલા કેમ્પ કરવામાં આવ્યા છે, જેની અંદર ત્રેવીસ હજાર ઉપરાંત દર્દીઓને એક નવી દ્રષ્ટિ આપવામાં આવેલી છે. અને આ રીતે કેશોદ જલારામ મંદિર સેવાકીય પ્રવૃત્તિઓની અંદર ખૂબ જ આગળ પડતું છે અને અવનવી પ્રવૃત્તિઓ થાય છે. એ ઉપરાંત દરરોજનું અન્નક્ષેત્ર પણ અત્રે ચાલે છે, જેની અંદર અમારે જુદા જુદા દાતાઓ તરફથી અમને આ સહયોગ મળતો હોય છે. આજે અમારા ભોજનદાતાની અંદર મેસવાણવાળા મોહનભાઈ કનેરિયા, કે જેને અમે જલારામ કહીએ છીએ, એના દ્વારા આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ ભોજનની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી હતી અને અમને મોહનભાઈ ઘોડાસરા એમનો પણ પૂરેપૂરો સહકાર આજરોજ મળેલો છે. આ તકે એમનો પણ આભાર માનીએ છીએ અને દરેક આવતા દર્દીઓને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તમે જ્યારે આવો ત્યાં તમારી પાસે એક આધાર કાર્ડ અને એક ફોન નંબર હોવા જોઈએ, જેથી તમને કોઈ જાતની તકલીફ ન રહે અને અમે તમને વ્યવસ્થિત રીતે એ સેવાઓ આપી શકીએ. Thank you.
Aniruddhsinh Babariya સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.